કપાસમાં સફેદ માખીનો ઉપદ્રવ એકાએક અચાનક શા માટે વધી જાય છે? khedut મિત્રો, સફેદ માખી ઘણા બધા કારણોને લીધે કપાસના પાકમાં આવે છે. પહેલું તાપમાન, 25 ડિગ્રીથી 35 ડિગ્રી સેલ્સિયસ તાપમાન હોય ત્યારે અનુકૂળ વાતાવરણ સફેદ માખી માટે તૈયાર થાય છે અને દિવસનું તાપમાન લગભગ આજે બપોરે 33 ડિગ્રી સેલ્સિયસની આસપાસ ચાલતું હતું. થોડી ઘણી વધઘટ છે તે થતી હશે. ટૂંકમાં આ તાપમાન છે તે સફેદ માખી માટે ખૂબ અનુકૂળ છે. એટલે અત્યારે આ સમયગાળામાં સફેદ માખીનો પીરિયડ ઘણી વખત પરાકાષ્ઠાએ, ચરમસીમાએ જોવા મળતો હોય છે અને ભેજ 60થી 70% હોય ત્યારે સફેદ માખી વધારે પ્રમાણમાં કપાસના પાકમાં આવે છે. બીજું કે વરસાદ પછી તડકો અચાનક નીકળે ત્યારે પણ સફેદ માખીનું પ્રમાણ છે તે કપાસમાં એકાએક વધી જતું હોય છે. આ ઉપરાંત બીજું તો કે નાઇટ્રોજનવાળું જે ખાતર આવે છે તે વધારે પ્રમાણમાં નાખવાથી પણ કપાસના પાન છે તે નરમ બને છે, મુલાયમ થઈ જાય છે, એટલે સફેદ માખીને ચૂસવા માટે અનુકૂળ માહોલ છે તે તૈયાર થઈ જાય છે. એટલે નાઇટ્રોજનવાળા ખાતરોનો વપરાશ વધારે કરવામાં આવે તો પણ સફેદ માખીનો ઉપદ્રવ એકાએક આપણે ન જાણ્યો હોય મોટા પ્રમાણમાં એકદમ સફેદ માખી છે તે આવી જાય છે. બીજું khedut મિત્રો કે ગીચો ગીચ છોડ હોય, ટૂંકમાં હવાની અવરજવર ઓછી થતી હોય, હવા છે તે સડસડાટ કપાસના છોડ વચ્ચેથી નીકળી ન શકતી હોય તેટલું ગીચો ગીચ વાવેતર હોય તો પણ સફેદ માખીનો ઉપદ્રવ છે તે ઘણી વખત વધી જતો હોય છે. બીજું કે એક જ પ્રકારની દવા વાપરવાથી પણ પ્રતિકારક શક્તિ છે તે સફેદ માખીમાં વિકસી જાય છે. એટલે દવાઓ સફેદ માખીના નિયંત્રણમાં તમે જે વાપરો તે બદલીને વાપરો તો પણ ખૂબ સારામાં સારો ફાયદો મળે. બીજું કે આસપાસમાં સોયાબીન છે, મગફળી, તલ, તમાકુ જેવા પાકોમાં સફેદ માખીનો ઉપદ્રવ હોય તો તે કપાસમાં આવે છે. આ ઉપરાંત સફેદ માખીનું સમયસર નિયંત્રણ કરવામાં ન આવે તો khedut મિત્રો તમે નહીં જાણતા હો કે સફેદ માખીની જે પ્રજનન ક્ષમતા છે, પ્રજનન ગતિ છે તે ખૂબ તેજ હોય છે અને એક માદા 100થી 300 ઈંડા મૂકે છે. તો આવા ઘણા બધા કારણોને લીધે કપાસમાં સફેદ માખીનો ઉપદ્રવ એકાએક વધી જતો હોય છે. અત્યારે khedut મિત્રો સફેદ માખી હોય તો તમે સફેદ માખી ઓછી હોય તો એસેટામિપ્રિડ 20% એસપી છે અથવા તેની સાથે બાયફેન્થ્રીન 10% ઇસી નાખી દો અથવા તો બાયફેન્થ્રીન 10% અને પાયરીપ્રોક્સિફેન 10%નું મિક્સ ટેકનિકલ પણ બજારમાં મળે છે અથવા ડાયફેન્થ્યુરોન 50% વેટેબલ પાવડર છે અથવા બીજા બુપ્રોફેજિનની સાથે કે બીજા ટેકનિકલો મિક્સ આવે છે તેનો છંટકાવ પણ સફેદ માખીના નિયંત્રણ માટે તમે કરી શકો છો. તમને અનુકૂળ હોય તેવી જંતુનાશક દવાનો વિકલ્પ પસંદ કરીને સમયસર સફેદ માખી હોય તો તેનું નિયંત્રણ કરો અને કપાસને સફેદ માખીથી બચાવો અને ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. khedut મિત્રો, માત્ર જાણકારીના હેતુ માટે જ અમે આવી માહિતી તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ. અમારી આ જ માહિતી પ્રમાણે તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય અને અનુકૂળ લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને સમયસર કપાસમાં ખાતર વ્યવસ્થાપન, જીવાત નિયંત્રણ, ફૂગનાશક છંટકાવ કરીને ફૂગના રોગો હોય તો તેનું નિયંત્રણ કરીને ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.